Ram Ram ડાયરા ને કેમ હો બધા યુટ્યુબ ફેમિલી, મજામાં જઈશે ને ભાઈ? આજે અમે બધા ગેંગને લઈને નીકળી ગયા હો રખાડવા. હાલકા બજારમાં ફટાકવા જતા હતા, કીધું આ વરસાદ રહી ગયો ને બધી ગેંગને કાઢીને આપણી life every day enjoy bro. And पीछे देखो, पीछे गाइस, पीछे देखो, पीछे देखो कैसे भरे हैं लोग साइकिल पे।
गाइस, एक लाइक बनता है वीडियो के लिए, एक लाइक गाइस, एक लाइक बनता है वीडियो के लिए यार।
આ મરશે ને એકાદો એ તારો બાપ ઓલો પીલાઈ ગયા હે.
गाइस, एक लाइक बनता है वीडियो के लिए, एक लाइक, एक लाइक।
વાહ,
क्या सीन है।
અને ભાઈ પૂરનું પાણી ક્યાં લગન આવ્યું ખબર છે? હેઠ અહીંયા લગન પૂરનું પાણી હેઠ અહીંયા લગન આવેલું, આખું આમને ધોવાય. ભાઈ સાહેબ હજી અહીંયા આમ પાણી જ્યાં ઉતર્યું નથી હજી. આ
લોક લઈ આવો ને તમે અવાજ જતા ત્યાં
ઓહો, જોવાય તો જો એલા, કેટલું ગયું એલા.
બહુ મને
જોજો આમાં ક્યાંક પાણીમાં આમ ખાડા ન થઈ ગયા ને ગરી જાવ ને ભેગા વયા જાવ.
મને
હાય ગાઈસ.
દુબઈ
તમારા બાપ આલી ઓલું પુલિયું નથી દેખાતું, અહીંયા ઓલું પુલિયું છે એ.
પાણી ઓલા.
અહીંયા તાણ છે, અહીંયા તાણ છે, તાણ
તો હવે અહીંયા બહુ ખાડા જેવું છે. એ ગીરી ના તો હજી માપ.
રેખા મારતો
જાતો નહીં.
મરી ગયા હોય એકાદ એમને.
અલા આમાં હરફ પર
આવી કઈક અહીંયા નદી છે. આ તો કાંઈ નથી, પાણી ઉતરી ગયું. બાકી વધારે પાણી હતું હેઠ આમ ઓલી ગેરો રહ્યો ને આમ એ લગન હેઠ આમ વહી ગયું.
બાકી ગાઈસ, નાવાની મજા આવે કોઈ જોરદાર એ કાન ક્યાં
એટલો વહી ગયો.
આનું માનતા નહીં ને તમે વેલા મરી ગયા. ગાડી આવે હે, સીધા રહ્યો. હજી એક આમથી વાંથી નદી આવે, અલીકોના વડલો રહ્યો ને એની અલીકોથી એક નદી આવે ને એક નદી અલીકોથી આવે. બે નદીનું પાણી અહીં ભેગું થાય એટલે આટલું ફાસ્ટથી પાણી આવે. વાંથી ઉપરથી તો આમ તો ત્રણ નદી થાય, કેમ કે ઉપરથી તમારા બાપ બે ગયા વ્હીલ રફ આવ્યો.
ભાઈ હતી એ ભાઈ ભૂંગળા ના જાતો, હજી એક બ્લોગ બનાવવાનું બાકી છે.
વાહે લંગડો આવે છે અને વરખ કઈ કોમેન્ટ કરી દેજો, લાઈક કરો, શેર કરો.
હવે તો વાપરી રે.
એમ કઈ ભાઈ, એમ તો અમારા અહીંયા ક્રિકેટનો ખેલાડી છે એમ તો. વધારે એ ઓલાને ટાળી દે.
રાઈડર આવી ગઈ, હટી જા, હટી જા.
ઓ ભાઈ.
ભાઈ સાહેબ, વાહ તારી વિલી વાહ. એક હા, પાછું એક નવું લોકેશન લઈ લીધું. હાલી મોટો મેદાન હતો આપણો ગ્રાઉન્ડ, એટલે કે આમ દડબેટ રમવાનો, અહીંયા મેચ રમવાનો. હટ આમ ઓલી લાઈટ બરે ત્યાંથી આખું આમ મોટું પીચ છે, રમતા હોય બધા.
The next morning.
સવારના પોરમાં કાવાસિકાને કાઢી બાયણે ને અમે બે ભાઈ અટાણે જઈએ દૂધ ભરવા. અને હવે જવા દે આપણે ડેરીએ. હાલે લઈને બેસી ગયા, નીકળી ગયા. આવા લોદાનો સામનો કરતા કરતા ડેરીએ. રસ્તા બહુ ઓફરેડર છે ભાઈ અમારા અહીંયા. આમાં કેટલો નીકળી ગયો ને તો બાપા સાંજે ધોઈ નાખવાના હે ઘરે. ખૈલાની આગળ પૂગવા આવ્યા છે ડેરીએ ને આપણે કદી ભમરો આવી છે 30 40 30 40.
મજા આવશે પછી.
અમારી ઉપર રોસ્ટિંગ થાય છે, અમને વહેલું આવવાનું કહે.
અરે આજ ના થયો.
આને એક બે નાખીએ ને તો ઊંધો પડ્યો એવું લાગે, સાઈડ જતા તો. અને હવે આપણું દૂધનો વારો આવ્યો, કેટલા લીટર થાય છે?
થાકી જાય.
પૈસા જ નથી ગુનો.
લાવ ને આને કઈ કહી દે લખવાનું.
હા, હવે મેં ગુનો નથી કર્યો કઈ.
ફાકી હાટું કાસલા તોડાવે છે. અને ભાઈ કેટલો રાખી દે વાંધો નહીં, આપણે અહીંયા આયલા રાખીએ એવું, ભલે 5 થઈ જાય વાંધો નહીં. કેટલો લઈને 45 લીટર આવ્યું છે. અને ફેટ કેટલા આવે જોઈ લે,
4:45 है, 4 0 4.5 किलो है, 4.5 लीટર है।
4:45.
ઝીરો કરી નાખ્યો. ફેટ દેખાડી દે કયો ગયો. અને હિસાબનું શું છે? હેલો,
5 पे।
મજા.
ભાઈ 5 ફેટ આવ્યો હોય તો પછી કાંઈ ઘટતું જ હોય બાકી. અને પાણી તો આમાં દેખાડતું જ નથી, જોઈ લે નીચે 5 ફેટ આવી ગયા. એ પાછા બકરાના, આ બધે ભેહું વાળા છે, એનું કાંઈ ન આવે, આપણે બકરા વાળા. એટલે હવે પોચા પોચા નીકળી જાય. પછી આપ્યું વાઘ ડેરીએ આવીને વાઘ આપ્યું છે. પાડા ભાઈને જવાનું છે આજ 11 11:30 વાગ્યા સુધી. હજી કંઈક વેલ વાહ રહી ગયા છે. એક આપણું લોમડી આવે ભેગી, આગળ જઈને મળીએ આપણે. આગળ જરાક ટ્રાફિક થઈ ગઈ છે. હે ભાઈ,
છૂટો દેવાનો.
હા હા ઘાયલ, હા सॉरी गाइस, क्या हो रहा है?
ये ऐसा क्यों देख रहा है सर?
देख रहा हूं तुम उतने हरामी दिखते नहीं जितने हो।
पूरी तरह बाप पे नहीं गया हूँ।
ये ચંપલ ના દેખાય, તરિયા તૂટી ગયા, તરિયા તૂટી ગયા. જોઈ લે, ચંપલ ના તરિયા તૂટી ગયા. તને એમ કે નહીં વિડીયો ચાલુ હોય, વિડીયો ચાલુ હતો. એકચ્યુઅલી તમે આવી ગયા અમારા કેમેરા. કેસ કરી દે. તમારા સમાનમાં ને લોહીમાં નો આવે કેસ કરવાનું બિરાદર.
सब्सक्राइब कर दो चैनल को। तो जिसने भी चैनल को सब्सक्राइब किया है उसको जय हिंद, जय भारत और दिल से सैल्यूट। ये इस तरीके का सैल्यूट जिन्होंने भी सब्सक्राइब कर रखा है और जिन्होंने नहीं किया है कर दो यार, हाथ जोड़ के विनती।
રોસ્ટિંગ થઈ ગઈ ભાઈની અટાણે. અહીંયા પુલ ઉપરથી પાણી જતું હતું આ નદીમાં. હજી એક આ ને એક હજી આગળ આવે, બે નદી ટપકવાની. જો વરસાદ આવી ગયો ને તો ઓલે કાંઠે રહી જવાનું. સાંજે જતું પુલ ઉપર પાણી અટાણે ઉતરી ગયું. કાંઈ દિક્કત થાય. આ નદી આમથી આવે ને એ આખી અમને હમથલાઈ લઈ જતી હોય, એટલે આમાંય નીકળી ન શકે માલ. અને એક વાં ઓલી નદી લાલીકોર જ રહેવાનું થાય, પૂર આવી જાય ને એટલે. હવે આપણે અહીંથી પાછું વળી જવાનું છે. પાડો એકલો જાહે 11:30 વાગ્યા સુધી. બાપા આવશે ત્યાં સુધી હવે લેતો જાહે. આપણે અહીંથી જવા દે ઘરે. ઘરે આવી ગયા ને અહીંયા આવ્યો ને તો બેંકે જવાનું થયું છે, પૈસા લેવા. થોડા પૈસાની તકલીફ પડી ગઈ છે, જરાક જરૂર છે. એટલે કુવાડો લઈને નથી જવાનું. અટાણે આપણે ઓલી આવેડીની ડાયર કાપવાની છે, મોટી બસ થઈ ગઈ ને, પવનની પડવાની હતી. કાલ ફૂલ વરસાદ આવ્યો હતો ને, આખી હિલોરા લેતી હતી. એટલે આ આવેડીની ડાયર કાપીને લવારાને ત્યાં નાખી દે, પછી આપણે જવાનું ખટીએ. આવી ડાયર છે આ, અને માથે ચડવું બહુ મુશ્કેલ છે, તો એ કંઈક થાય એડજસ્ટ કરી. આ બધે સુસાઇડ કરવા હાટું નીચે અડિયું કાઢે અને મેં આટલી ડાયર કાપી નાખી છે. અને જો આ ડાયર પડી ને તો આ એક જડબા હાજા રહે નહીં. એમ તો કેવડી જાડી ડાયર છે, સમજતા નથી આ. અને હે ને આ એના હાટું જ સેફટી થાય છે, કેમ કે કાલ વરસાદની પવનની આખી હિલોરા લેતી હતી ને, અહીં માલ નીચે હોય ને તો માથે પડે તો મરી જાય એકાદું. એટલે ડાયર થોડી કપાઈ જાય પછી મળીએ. બહુ વહમું હોય જરાક. બડી મશક્કત કે બાદ ભાઈ સાહેબ આવડી મોટી ડાયર કાપી નાખી. એક ફાયદો છે આમાં, હવે આ પડે ને પડવાની હતી ને એટલે માલ માથ ન પડે, એટલે હવે ઉગશે ને પછી જિંદગી જિંદગી થાય એટલે બકરાને ચરો થઈ જશે અને પાછી ફૂટશે. આવેડીની ડાયર ઘડીકમાં જાય નહીં, ઝીણકી ડાયર હોય ને તો પાછી ઉગી જાય ગમે યાર. એટલે એવો ફાયદો થયો, બે કામ થઈ ગયું. આપણે ડાયરેક્ટ કપાઈ ગઈ, બહુ ઊંચી ચડી ગઈ હતી ને એટલે હવે આ ખાશે અને આપણે અટાણે જવાનું હોય બેંકે, આપણે રસ્તામાં મળીએ. ફેક સબસ્ક્રાઈબર ભટકી ગયા. હાલો આવવાનું છે, ચાલો બેસી જાઓ. આપણે છેલ્લીની કંઈક આવી રીતના રાખ્યું છે અને ખટીએ જઈએ આપણે પૈસા ઉપાડવા. એટલે આને ભાઈને લેતા જઈએ, કેમ કે જોખમ હોય આપણે આગળ જાજેરો. એટલે આ ભાઈ છે ને જરાક બહુ હેવી છે. ઓ ભાઈ તારા એક તો ગેરમાં ઊભી ક્લચ કરી હમણાં નાખત હે હાંકવી નથી, વાહે બેસી જાવ.
નહીં હાકી દે ભાઈ.
હાલો ને આપણે આગળ જઈને મળીએ. વ્યૂ દેખ લો ભાઈ સાહેબ, વ્યૂ ની વાત જ ના થાય અટાણે. અને વર્તા કે લગભગ પલાર છે, આમ ચારીકો વરસાદે આવે છે ને એવું લાગે. ને આપણે હવે છાંટા ચાલુ થઈ ગયા છે, ખટીએ જઈને મળીએ. આપણે પગાર ઉપાડવા છે ને આજે. એની બીક હતી એ જ થઈ ગઈ. આમ જોઈ લ્યો હળિયું કાઢે છે. આ વરસાદ આવી ગયો ભાઈ, આની જ બીક હતી. એક ગાડી આપણે રોડ ઉપર રાખી દીધી. આ એક ઓયડી હતી, તાળું મારી.
આ ડેમ સરકીને જો, આ કાકા ડેમ તૂટવાનું છે.
અહીંયા ડેમ નો નજારો જોઈ લ્યો ભાઈ. આવી કઈ કઈ પિંજાણ થઈ ગઈ અમારી ઉપર.
અલે જાય.
રાખો તમારી આગળ મારા રાખજો.
હું લાગીશ તો
આપણે અમે રહી જાય ને થોડીક વાર, પછી ખટીએ જઈને મળીએ. ભાઈ આ કાકો રહેવાનું નામ નથી લેતો. આમ તો જો આ પાણી કેટલું હાલતું થઈ ગયું આમાં. અમે બે ભાઈ અહીંયા એમને એમ ભીંજાય છે. એ આ કાગરિયા વાટે અમે જાય ને તો કાગરિયા પલરી ગયા એ બે છે. બાકી આમ વરસાદ જોઈ લ્યો ભાઈ, આખું કાંઈ ઓલી ધાર નથી દેખાતી. ડેમ આવી ગયા હવે. જો હાવ કેટલું ડોરું પાણી આવવા માંડ્યું, આખું એમને ડોરો ડોરું આવવા માંડ્યું. અહીંયા આટલું અમારે પગ આગળ આવી ગયું, આટલું ડોરું પાણી આવી ગયું. હા રીએ તો સારું. હવે થાઈલેન્ડ પૂગી ગયા ખટિયા, પણ અહીંયા એમ જ છે બધે હરખું કરીને.
બધા કેટલા ઇંચ પહેરો કહું? 1.5 ઇંચ, 1.5 ઇંચ.
જોઈ લ્યો ભાઈ આખી ગાડી કેટલી આવે જોઈ લ્યો, જોઈ લ્યો, જોઈ લ્યો, નાખી ખાડામાં. એ ઉપડો ઉપડો ઉપડો. ઓ ભાઈ સાહેબ ગાડી બંધ થવાની. હા પાણીની થેલું આવે આમ તો જો ઓલી માથેથી એટલું પાણી આવે. સારથી અમે પૂગી ગયા જ્યાં ઉભા હતા ને અમે ત્યાં બહુ વધારે તાણ હતો. ઓલો ભાઈ માંથી સર્વાઈવ કરીને ટપે હાલી તો
તો
તણાય નહીં આમાં તો.
આખો વિદેશ ક્યાં ના
મને ચડી ગઈ ટાઈટ. આ ચાલુ વરસાદે આખી લઈ આવ્યો ને એટલે કોઈ દી આવા રિક્સ ના લેવાય ભાઈ, કોઈ દી નો રિક્સ લેવાય. એટલે આ ભાઈ આવવાના છે એ તો અહીંયા દબી દે છે. દબી દે, દબી દે અહીંયા.
પહેલે से ડૂબી ગયો ગાડીને.
આપણી ગાડીની સાયલેન્સર નથી ડૂબતું ને તો વાંધો નહીં. સાયલેન્સર ડૂબવા માંડ્યો, બંધ થઈ જવાનો છે. નાખો ભાઈ આને જોઈ લ્યો, ઈકાન બોનટ લગે પાણી.
જોજે ઠેલ આવે.
ઓ ઓલી ગાડી હમણાં ઉપડી જાય.
વરસાદ પડ્યો કાલ
સરખી ને આમ વાથી નીકળી ગયા. ન્યા રહ્યા હોત ને તો ન્યા અમે તણાઈ ગયા.
હવે તણાઈ ગયા.
એક બીજો ફોર વ્હીલ વાળો આવ્યો, હવે એ હલવાનો હવે વચ્ચે.
વેલ તો જો પડે ના.
હાલો એ રહી ગયો અને જઈને કાઢી લીધી હો ભાઈ, જીગર થઈ. ફોરકેટ ચાલુ થઈ.
અને વિડિયો ફટાફટ.
હા હા, 12 વાગ્યા હજી એટલો ને એટલો ચાલુ, 10 વાગ્યાની વાત છે.
અને એક્ટિવા જવા દે.
એ હા, હલવા હે આ કોડો.
વ્હીલ ભરે જો.
એ વ્હીલ ફરે.
કીધું.
એ હા, અને ઉલાઈ હલવાઈ.
બંધ પડી ગઈ.
એ હા, વાહે ધુવાણા નીકળી ગયા.
ફૂટના હિસાબે જો પૂરું થાય.
વાહે ધુવાણા, એન્જિનમાં ધુવાણા નીકળી ગયા.
એન્જિન પણ નીકળે જો.
પાણી એનું
પાણી પાણી ધુવાળા ન નીકળે બધા એના એન્જિનમાં.
બોલી ગયો.
ભલે પડી ગઈ.
ચાલુ થઈ ગયો.
ચાલુ કરી દો.
જરા લઈ
રીવર
ફટાફટ ગયા.
હવે એમ કે ખટારા સાફ જ જઈને પડતા અહીંથી બચી ગયો.
નહીં ક્યાં ચાલુ કરી પાછું વ્હીલ ફરે છે આને.
તળાવમાં તો હે ભાઈ હજી.
આવો દીધી ભાઈ, જય. ટાયર ફરે કાયદેસર.
આ પાણી પીવું, એક્ટિવા ઉપડી જવા.
ફેલ લઈ લ્યો.
લીવર બહુ મારે, આટલું બધું લીવર ન મરાય.
તો નીકળી જાય.
આટલું બધું.
12 ને 12:30 થવા આવ્યા ભાઈ. ચાલુ ને ચાલુ છે આ વરસાદ. પાણી ઉતરી ગયું છે એમ તો. આ પાણા દેખાવા માંડ્યા હતા, દેખાતા નતા. જો આ પાણા હરિયાણી. હા, સાયલેન્સર આનું ડૂબવા આવ્યું. આપણી ગાડી ટોલી પોતે એટલે વાંધો ના આવ્યો. આવા કઈ હેરાન નહીં થયા હવે. અને શરદી થઈ ગઈ છે. આ પૈસા બહુ મોંઘા પડ્યા અમને.
પૈસા તમે
જવા દે આમ પૂરમાં જવા દે, તણાવા દે આમ તણાવા દે. વિડીયો બની ગયા હારો, મારે વ્યૂ આવી જાય. જવા દે પાણીમાં. હવે હો અકરો ડ્રાઈવર. વાહ, રંગ દે પડે. વીણે યાફામાં ક્યાં પડ્યા ને. એક ભાઈ લાડુ ખાઈ લીધો છે પહેલે ની. આટલી વાર લાગે લપેટતા, લપટી ગયા બિચારા. સાણાટી નાખ દે. હા મોજા. આ પાણી ફેલ જઈ લ્યો, હવે પાણી ફેલ જઈ લ્યો. ઓ ભાઈ, એ ફોર વ્હીલ વાળાને જીગર નથી ચાલતો. આ સીટ પર નાખે નાખે, ઓલો સીટ પર તો ઉભો રહી ગયો.
ધુમાડો જોઈ લ્યો નીકળ્યો ભાઈ, ધુમાડો કેટલો નીકળ્યો. આ રિક્ષા હવે હલવાઈ હલવાઈ આમ એ નીકળી તો ગયો ડેટકો. ધુમાડો કેટલો નીકળ્યો તો ગાડી, ધુમાડો કેટલા નીકળ્યો તો ઓઇલ હતું હાલ બધું. આ ભાઈ રિક્ષ કે સાથ ઇશ્ક લેતે હુએ જા રહે હૈ. આ બધી નીકળી ગઈ. સીએનજી વાળા ભાઈને રંગ દો ભાઈ ચીકડું છે. ધુમાડો જોઈ લ્યો નીકળ્યો. આમાં ગાડી છે ખબર નથી પડતી. અહીંથી ચા લઈ લીધી છે ને હવે સીધા આપણે છે ને એકનો ફોન આવ્યો હતો ને એને ચા પુગાડવાની છે, એને ચા પુગાડતા આવી. પણ પાણી ઉતરી ગયું ભાઈ અહીંયા. આપણી ગાડી પેલી પડી લઈ લી, પાણી ઉતરી ગયું છે. અને વાંથી ઓલો નતો સવારે ભટતો સૂર્ય ગાંડો ચંપલા દેખાડતો તો એના આગળ ત્યાં જવાનું છે આપણે, એને ચા પાવાની છે. જરાક ઠરી ગયો છે ટાઈટનો, આ છત્રી વગરનો ગયો નથી. અને આપણે ત્યાં જઈને મળીએ ચા દેવા હતું. જોઈ લ્યો જોઈ લ્યો, જઈટા ખલે કોક આને માર છે. આપકા કેસા મહેસૂસ હો રહા હે? આ ટાટા વાળાની જિંદગી આમ જો ટાઈટનો લખ લખે છે. બાકી ભાઈ સાહેબ આમાં ખાવાનું એમ પડ્યું છે, ખાવાનું આમ ખાઈ લો, આમાં એટલું પડ્યું. આમ જોઈ લો ટોહરું જ છે નોકરી, અમારું વાઘે આમાં નથી આવતું. ટોહરું ચારે આ ગધડીના ખરે બપોરે, ખરે બપોરે ટોહરું ચારે ભાઈ. અને એ પાછું ચોરી આવે છે, કોઈને ખબર નથી એમને ચારે ચોરી આવું માલ ચારે.
ગધાભાઈ દાર લોકેશન દઉં તમને. ગધાભાઈ દાર એરવાલ વાળું બે.
હા બા ત્યાં કણ હે આવું ટોહરું ચારે છે. અને ચા દઈ દઈએ અને પી લઈએ, ઠરી ગયા હે.
મહિલો ખાલી તને જ ગેલી જઈએ ખાલી.
બંને ચા પાઈ દીધું ભાઈને હો, એટલે ભાઈ ભાઈબંધ નથી અમારા ભાઈઓ છે, અને ચા પાઈ દીધું.
ટાટા રેડું નાખે છે.
અને અમે હવે અહીંથી હડાઈ મેલી ઘર સાઈડ, વહેલું આવે ઘર ને બાકી આ પાછો ચડતો આવે છે. આ બધે તો અમે પલરવાને હવાય આવે હે ભાઈ. હા પૈસા ન આવ્યા ને એવું કર્યું કાંઈ. લાઇટ વહી ગઈ હતી બેંકે ત્યાં પૂગા પૈસાનું રહ્યું. અને એક બ્રેકિંગ ન્યૂઝ છે, અમે જ્યાં ઊભા હતા ને વાં ઓલી ઓરડી આગળ, ત્યાં વાહેલા ગીચામાં મા બાપાનો ફોન આવ્યો ને ફોન કાઢ્યો ને 200 રૂપિયા હતા ને એ 200 રૂપિયા પાણીમાં વહી ગયા.
શાબાશ.
ત્યાં નદીમાં તણાઈ ગયા એવું કર્યું. અટાણે એમને મતા આ ચા કેના ખર્ચે આવી? એના બાપાના, અને બાપાનું નામ હાલે ને ત્યાં નામ દીધું તો આવી ગઈ ચા. તો આનો મેળ આવી ગયો, બે હાટું ચા આવી ગઈ. અને હવે આપણે અહીંથી સીધા ઘરે દબી લઈ. આવું આવી કંઈક પોઝિશન થઈ ગઈ ભાઈ. ટાઢું પાણી તો જો, સેલા કેટલા આવ્યું હોય.
ગાડી આવી ગયા.
આવી રે આપણે કાવા સિક્કા અહીંયા પડી છે.
ગાય આવી ગયો.
કાવા સિક્કા આપણે ના હાંકવા નથી દેવાના, કાવા સિક્કા લઈને નીકળી જાય ઘરે જઈને મળીએ.
હા ભાઈ,
હવે કંઈક આવી આવી છે આપણા ગામની ભાઈ. ધોધમાર પાણી આવે છે, બે નદી ભેગી થઈને એટલે આખો ગેરા હેઠ વાં હેલું જાય પાણી ગેરામાં.
ઈ નહીં જઈલા બધા પડ્યા, આમાં બધે પાણી હતું.
આ લીકો હેઠ અહીંયા લગન આવે છે, આ બાવડો રહ્યો ને ત્યાં લગન. હે સોનાપુરી હોહોરું
એમાં જુનાપુરી અંદર પાણી હતું, પાણી ઓલું જાળવા જાળવા જાળવા.
રાઈટ, સોનાપુરી અંદર થઈને પાણી જતું ભાઈ. આ બાવડો રહ્યો ને એટલે આખો ગેરા હોહોરું જતું છે ને ઓલા.
હવે ઓલા લઈ એની ગયો.
હવે આખેર વડલા ડાયરીમાં અડી ગયો ને આ પાણી છે ને આ દિવાલની હેઠ અહીંયા લગન હતું, આ ચેકા પડેલ રહે ને ત્યાં લગન, એટલે એટલે પાણી જતું. આ બાવેડા બધી તણાઈને અહીંયા આવ્યું. હવે આપણે એમાં ચેક ડેમ છે ને ત્યાં જઈને જોઈ આવીએ. પાણી તો ભાઈ અહીંયા જ આવ્યું હતું ને, બાકી આ કાંઠા માથે જ જાય છે. અહીંયા કંઈક ચરાડો કરે છે, નદી જોઈ લ્યો. અને આ આપણા સબસ્ક્રાઈબર પાણી. અહીંયા મચ્છી પકડવાનો ધંધો ચાલુ છે. મચ્છી પકડે છે શું કરે? મચ્છી પકડવાનું કામ ચાલુ છે. પાણી જોઈ લ્યો ભાઈ સાહેબ,
હાલો હાલો
પાણી માથેથી પાણી જતું હતું, આ તો ઉતરી ગયો. આપણે આ મોડા પી ગયો જરાક, આ પારી રહીને બે હમીને આ બે પારી ઉપરથી પાણી જતું હતું.
આમાં ગયો તો જીવતો નહીં રહે ને.
પાણી જોઈ લ્યો ભાઈ સાહેબ.
ઓલા ભાઈ તો દેખાડી
મંદિર લગો, મંદિર માથે પાણી જતું છે.
થોડા પેલા મોડા વેલા એ વાત.
હા ગાજે તો જો ભાઈ હાવ લોટ પડે છે. આ પારી અહીંયા હતી ધોવાઈ ગઈ. હવે ઢાયડી પામે તો ન્યા ગાજતું હતું. પાણી કેટલે લગણ પાણીના ઓવારિયા રહ્યા ને આટલે, ત્યાંથી આખી અમને અહીંથી આટલે, અને અમે કાઠોલા બેઠા ને ત્યાં લગન પાણી ચડી ગયું હતું. ત્યાંથી આ મંદિરના આલીકો આમને ઘુમરો ખાઈને વડલા ઢારો થઈને પાણી જતું હતું. એટલું નદી આવી ભાઈ, હજી એટલું ધોધ પડે છે. અને અહીંયા માછલા પકડવાની પ્રક્રિયા હારે છે. આપણે હડાઈ મેલી ઘર સાઈડ. હવે ફાઇનલી ઘરે પૂગી ગયા. આપણી કાવાસિકા ડેલામાં પૂરતી હતી છે ને. આપણે મળીએ નવા ટોપિકમાં. વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરી દેજો, કેમ કે બ્લોગ બહુ લાંબો થઈ ગયો છે. કાલ રાયતુના મનાણા હતા, ત્યાં આવો નજારો જોવા જઈ રહ્યો. અમે ઠરી રહ્યા હતા, લાંબા થઈ ગયા ને આ ઘૂઘું જોઈ લ્યો અમારું.
તું નથી બાદશાહ હે, ઇસકા નામ બાદશાહ.
બસ આપણે મળીએ નવા ટોપિકમાં. રામે રામ ડાયરા.
આપે સાધો મને આવી વતનની યાદ મોર બપૈયા હારું લાગે આ ફેરા.